એ મારે લાગી જાવું આજથી દાડીએ, મારે જાવું કના બાબાની વાડીએ. ઘેરથી લઈને ટિફિન મારે જાવું હબદીન, સીધું લઈને ટિફિન મારે જાવું હબદીન. આજથી લાગી જાવું મારે દાડીએ, મારે જાવું કના બાબાની વાડીએ, મારે જાવું કના બાબાની વાડીએ. કેમ પણ આજ તો દાડીનું કામ હાથમાં આવી ગયું. તો આપણે તો દાડી તો દાડી, બીજું હું સાંજે 300 ખિસ્સામાં આવે ને એમ. તો એમાં આ શાળાનો દી સાંજ પડતા હું વાર લાગે, આ ગયો ને આવ્યો, સાંજે 300 ખિસ્સામાં તો હોય.
ચકલી ઉડે.
પેલા પણ મારા હું લેવા સકલી તો ઉડે ને, કઈ પાડા થોડા ઉડે.
પણ દસુ કાકા, આપણે ચકલી તો દુનિયા હાટુ ઉડે, આપણે તો નથી ઉડતું ને એવું ઉડાડવાનું છે.
તો પણ તારે પેલા કેવું જોઈએ ને, નથી ઉડતું ઈ ઉડાડવાનું છે એમ.
હા તો હવે કહી દીધું ને, હવે ધ્યાન રાખજો. હાલો, એ ઉડે, બકરી ઉડે, પાડો ઉડે.
ના પણ કઈ પાડા તો ઉડતા હશે હું હવે. દસુ કાકા તમે તી, મેહુલભાઈ તો સમજ્યા, તમે સૈટા આને મને દાંડે ચડાવી દીધો. પણ હું મેહુલભાઈ તમે તી
તો એવું લાગતું હોય તો તમે દાંડે ચડી જાઓ.
હવે એવું કઈ રમવું નથી. અને હું તમારું દાડીનું નક્કી કરીને આવ્યો કના બાબાની વાડીએ, ના જવાનું છે આપણે દાડીએ. હાલો.
લે હું વાત કરો, કના બાબાની વાડીએ દાડીએ જવાનું છે?
તો ઈ હાટુ તમને અહીં બોલાવા આવ્યો.
તો ધર્મના કામમાં ઢીલ થોડી હોય. હાલો હાલો, ઘા ભેગો ગહરકો કાઢી લેવી.
હાલો હાલો.
લા હરેશ, એ હરેશ, આ ચા ઘુમરા મારતો છે પણ.
હું છે કના બાબા?
એલા પણ આ શાળાનો દિન, ઓલાને તારે દવા લેવા જવાનું છે અને ઓલા અમિતને દાડીએ કહેવાનું તે કીધું કે મેં કીધું?
તમે એની બધાની ચિંતા કરો માં, મેં એને બેને દાડીએ કહી દીધા છે, બરોબર? તમારે જે કામ હોય એ મને કહો.
બે ને કીધું?
હા.
હારું છું લે, પણ હજી આ બે આવ્યા કેમ નહીં?
હા જોની આવ્યા છે ને.
એ આવી ગયા, આવી ગયા બાપા. બોલો બોલો, હું કામ કરતું? બોલો હરેશભાઈ.
એ આવ્યા ને?
બે આવી ગયા.
આ તો છે ને એકને આપણે વાડીનું કામ કરવાનું છે ને એકને અહીંયા કના બાબાનું ધ્યાન રાખવાનું છે. કના બાબાને મજા નથી ને એટલે.
હાથી કાંઈ વાંધો નહીં, તમે તમારે તમે ની રાતે દવા લઈ આવો, અમે અહીંયા બધું સંભાળી લેવું. હા અમિતભાઈ?
હા, અહીંયા તમે તારે અમે બધું સંભાળી લેવું.
બાકી તો વાંધો નહીં લ્યો. અને છે ને બાબાની તબિયત થોડીક વધારે ખરાબ છે એટલે ટાઈમો ટાઈમ દવા પાજો, બરોબર? દવા પાવાનું ભૂલતા નહીં. હું છે ને હમણાં દવા લઈને આવું હો.
હાથી કાંઈ વાંધો નહીં તમ તારે.
અને આ જો ને જ્યારે તમે ટાઈમો ટાઈમ દવાઈ પાવાની છે અને હલાવીને પછી પાજો, હલાવવાનું ભૂલતા નહીં અને બાબાને ખોટા ખીજવતા નહીં, એ કે ને એમ કરજો હો.
કાંઈ વાંધો નહીં, તમ તારે આઈનું તમે કાંઈ ઉપાધિ નહીં કરતા. નિરાંતે દવા લઈ આવો, અમે બાબાને કવરાવશું નહીં, દવા હલાવીને પાછું અને ઈ કે એમ જ કરશું બસ. જાઓ.
હા, તો વાંધો નહીં, લ્યો હું જાઉં હો.
હા તો અમિતભાઈ લાવો દાંતરડું. બપોર સુધી તમે બાબાનું ધ્યાન રાખો, બપોર પછી હું બાબાનું ધ્યાન રાખીશ. હું અત્યારે જાઉં વાઢવા.
કાંઈ વાંધો નહીં, તમ તારે રેડી રેડી, બપોર પછી હું ના વાટવા આવ્યો તો.
અને હરેશભાઈ કીધું એ બધું યાદ છે ને?
અરે બધું બધું કમ્પ્લીટ યાદ છે તમ તારે, એમાં કાંઈ ફેર ન પડે.
હા તો ધ્યાન રાખજો.
તમ તારે નિરાંતે હુઈ જાવ, લ્યો હું પગ કસરું.
હા હા હા, કચરો લ્યો.
એ હબ રિક્ષા આવે તો હારું, નકર બપોર થઈ જાહે ને તો મેડિકલ બંધ થઈ જાહે. એ જો હારું મેડિકલ નું કીધું ને તો યાદ આવ્યું, હારું દવાનું કાગળિયું તો ભૂલાઈ ગયું. હારું ખાય ખા લઈ આવું ને નકર ઈ ભૂલાઈ જાય.
હા હા બાબા, તમારે કઈ જોવે પાણી પાણી જોવે કેજો હો પાછા.
હા એટલે ભાઈ પાણી તો ને પીવું, પણ તને ઈ છે દવાનો ટાઈમ થઈ ગયો.
દવાનો ટાઈમ થઈ ગયો.
તો
હા તો લ્યો ને ઉભા રહો, દવા પાઈ દઉં, ઉભા રહો. તમારે મને કેવું જોઈએ ને ટાઈમ થઈ ગયો એમ. લ્યો પીવો.
એલા તને એમ નેમ પાવાનું કીધું, હલાવીને પછી પાવાનું.
હા જો ઈ તો ભૂલાઈ ગયું બાબા. અરે જો તમે હૈયે સડે ગયો, હલાવી નાખું.
એલા પણ હું કલા, એલા મને હલાવે આ બાબલિયા ઠૂઠાની જેમ. એક તો હવારના ચક્કર આવે ને, એક કામ કર, એની કરતા મને ભાટો મારી લે.
હરેશભાઈ કીધું તું બાબા જેમ કે એમ કરવાનું. દાબુ
એ ભાઈ, એ ભાઈ અમિતભાઈ, આ શું કરો તમે?
કાંઈ નહીં, કના બાબાએ ધોકો મારવાનું કીધું તો મારું છે
એટલે તે કઈ એમ થોડું મરાતું હશે કઈ? તમે આમ નામ કરી દો અમારા કના બાબાને. મારા કઈ નથી રાખવા દાડી, હાલો નીકળો હાલો.
તો પણ મારી ગાડી તો.
એ તો દાડી લેવા છે, ઉભા રહો તો,
હા હા હા, બપોર થઈ ગયા, બપોરે થઈ ગયા. બપોર પછી બે હવાનું. હવે અડધો દી કામ કરો ને અડધો દી બે હવાનું, તોય આખા દી ની દાડી મળે. બોલો
એ ભાગો ભાઈ ભાઈ,
હું છું પણ.
કાંઈ નહીં, ઓલા હરેશભાઈ નતું કીધું બાબા જેમ કે એમ કરવાનું?
હા હા,
એ બાબા કે મને થોડીક ધોકો લીધો ને તો હરેશભાઈ આવી ગયા.
તમારા આવા નવા કુંડાળા હોય. એક તો માઇન્ડ કામ નો મેળ કર્યો હોય તો તમે આવું કરીને બેહો.
ઉભા રહો તો, ઉભા રહો તો, એ ઉભા રહો તો, ઉભા રહો તો. બોલો લ્યો, આમ નામ આગળ અમારા કના બાપાને ટાળી દે, આમ થોડું હોય કઈ.